નમન કરું છું, આપ સૌને અભિનંદન આપું છું. મહિલા પોલીસ સ્ટેશનનું આજે લોકાર્પણ થઈ રહ્યું હોય અને મહિલાઓની સંખ્યા તમે જુઓ તો પચાસ ટકા કરતાં વધારે છે આજે. તમારી સૌની સુરક્ષા માટે તો તમે સૌ લોકો સક્ષમ છો. તમારી સૌની શાંતિ અને સલામતી માટે સુરત શહેર પોલીસ તમારી સાથે છે, પરંતુ ક્યારે બી કોઈ નાની મોટી ગમે તેવી તકલીફ હોય તો દૂર સુધી તમારે ના જવું પડે તે માટે તમારા ઘર આંગણે આજે આ મહિલા પોલીસ સ્ટેશનની શરૂઆત કરવામાં આવી છે. હું સર્વપ્રથમ સુરત શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને અભિનંદન આપું છું. દેશભરના બધા જ પોલીસ સ્ટેશનોમાં નંબર વન એટલે આપણું સુરતનું ઈચ્છાપુર પોલીસ સ્ટેશને સ્થાન પ્રાપ્ત કર્યું છે. આપણા સૌ માટે ગૌરવની વાત છે. શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતજીને બીજા અભિનંદન આપ સૌ વતી આપું છું, એમની આખી ટીમને. કોઈ રાજકીય ભલામણોથી નહીં, કોઈ સામાજિક ભલામણોથી નહીં, કોઈ મોટા ઉદ્યોગપતિ કે મારા ઘરની બાજુમાં એક પોલીસ સ્ટેશન બનાવી લો એ પ્રકારે નહીં, પરંતુ શહેરના ક્રાઇમ પેટર્નને સ્ટડી કરીને એના ઉપર સંપૂર્ણ અભ્યાસના બાદ જે વિસ્તારમાં પોલીસ સ્ટેશનો, પોલીસ ચોકીઓની અને વિવિધ જે એજન્સીસ છે એની જરૂરિયાતને અભ્યાસ કર્યા બાદ નવી પોલીસ ચોકીઓના લોકાર્પણ કરવામાં આવ્યા છે. શહેરના ચાલીસ ટકાથી વધારે ગુનાઓ બને છે. જે વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચ આપણે ચોક બજાર પરથી ત્યાં પહોંચતા અડધો કલાકથી વધારે સમય લાગતો, એવા વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવામાં આવ્યું, જ્યાં પચીસથી વધારે પોલીસ જવાનો, બે પીએસઆઈ અને એક પીઆઈની ટીમ મૂકવામાં આવી, જેથી એ વિસ્તારમાં કોઈ ગુનો બને તો એ તાત્કાલિક એની ઉપર એક્શન લેવા માટે ક્રાઇમ બ્રાન્ચે છેક ચોક બજારથી ત્યાં સુધી ના જવું પડે અને ટૂંક જ મિનિટોની અંદર ત્યાં પહોંચીને એ ગુના ઉપર કંટ્રોલ મેળવવામાં આપણે સફળતા પ્રાપ્ત થાય. સાથે સાથે એ વિસ્તારમાં ખૂબ મોટા પાયે ઇન્ડસ્ટ્રીઝ હોય, કોઈ બી પ્રકારનો ઓર્ગેનાઇઝ ક્રાઇમ હોય, કોઈ બી પ્રકારની અવ્યવસ્થા હોય તો એના ઉપર ડાયરેક્ટ ક્રાઇમ બ્રાન્ચની નજર રહે તે માટે આ અદ્ભુત પ્રયાસ સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યો છે.